શું નામ આપનું?
મારું નામ ઝાલા યુવરાજસિંહ છે. શ્રી બજરંગ ગરબી મંડળનો આયોજક છે.
ખાસ કરીને વાત કરીએ તો રાજકોટમાં હિન્દુ રાષ્ટ્રમાં આપનું નામ મોકલે છે, શું વિગત?
અમારે શ્રી બજરંગ ગરબી મંડળને જે છ બાળાઓ દ્વારા સળગતી ઈંઢોણી રાસ કહેવામાં આવે છે, એ સૌરાષ્ટ્રનો એક પહેલો રાસ છે. આ છ બાળાઓ દ્વારા રાસ રજૂ કરે છે.
કેટલી બાળાઓ છે ખાસ ને લોકોને શું અપીલ કરશો?
અમારે હું તો એક હિન્દુના દીકરા વતી એક સંદેશો આપવા માગું છું કે જે આપણી જૂની પરંપરા છે એ આ જાળવી રાખો. નવરાત્રિ છે, જે આ અત્યારનું કલ્ચર ડિસ્કો દાંડિયા વર્યું છે એ ન વરવું જોઈએ.
ખાસ કરીને કેટલી બાળાઓ છે અને આ રાસની વિશેષતા શું છે?
અમારે આ સળગતી ઈંડોણીમાં છ બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે. હાથમાં બે મસાલ, માથે ઈંઢોણી, ઈંઢોણી માથે ગરબો, ગરબા માથે ઈંઢોણી, આ બધું અગ્નિથી પ્રગટતું હોય છે.
પ્રેક્ટિસમાં કેટલો સમય લાગે છે?
અમારે આ નવરાત્રિ પહેલાં એક મહિનો અગાઉ પ્રેક્ટિસ ચાલુ કરી છે. પ્રેક્ટિસમાં અમે ત્રણ વાર આ રાસ રજૂ કરીને પછી ત્રીજા, છઠ્ઠા અને નવમા નોરતે આ રાસ અમારો હોય છે.
કેટલા વર્ષથી કેટલા વર્ષની બાળાઓ?
અમારે 16 વર્ષ સુધીની બાળાઓ રાખી છે. બજરંગ મિત્ર મંડળ 16 વર્ષ ઉપર બાળાઓને ના પાડી છે.
ઉભા રહેજો.